સુરત કીમ ચાર રસ્તા નજીક સાનિધ્ય ટાઉનશીપમાં લાગી છે આગ. ટાઉનશીપના 257 નંબરના મકાનમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. સુમિલોન ફાયર વિભાગની ટીમે ભારે જહેમતથી આગ પર કાબુ મેળવ્યો છે. ઘરમાં રહેલ તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન છે. જોકે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. મહત્વનું છે કે જ્યાં આગ લાગી ત્યાં નજીકમાં સ્કૂલ હોવાથી વાલીઓના પણ વિશ્વાસ જે શ્વાસ હતા તે અદ્ધર થઈ ગયા હતા. વાલીઓને વિશ્વાસમાં થોડી કમી આવી ગઈ હતી, કારણ કે તેઓની બાળકોની શાળા જે છે તે ખૂબ જ નજીક માનવામાં આવી રહી છે. તો દુર્ઘટનાને લઈને હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. રાહતના સમાચાર એ છે, પરંતુ જે મકાન છે તે બળીને ખાખ થઈ ગયું હોય તેવું પણ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે.
એક ઘરમાં આગ લાગી છે. આપણે સનત્ય ટાઉનશીપમાં 217 નંબરના ઘરમાં આગ લાગી હતી એટલે તાત્કાલિક સુમિલનને કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળ પર આવીને આગ પર કાબુ મેળવેલું છે અને હાલ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે.
કયા કારણોસર આગ લાગી? ઘરની કેવી પરિસ્થિતિ?
આગ શોર્ટ સર્કિટના કારણે લાગી છે એવા જાણવા મળ્યું છે.
વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા કેતન પાસેથી મેળવીશું. કેતન, સમગ્ર ઘટના કઈ રીતે ઘટી હતી, શું જાણકારી છે આગની ઘટનાને લઈને?
સીધા ચોક્કસથી વાત કરું, છેલ્લા ઘણા દિવસોથી સુરત જિલ્લાની અંદર આગનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. ખાસ કરીને આજની વાત કરવામાં આવે તો ઓલપાડના કિમ ચાર રસ્તા નજીક સાનિધ્ય ટાઉનશીપની અંદર આગની ઘટના બની હતી અને આ સાનિધ્ય ટાઉનશીપના 257 ઘરની અંદર શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જે તાત્કાલિક સ્થાનિક લોકોએ સુમિલોન ફાયરને ફોન કરતા સુમિલોન ફાયરની ટીમ ઘટના સ્થળે આવી આગ પર મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય ઘરની અંદર તમામ ઘરની ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. અને ખાસ કરીને જો કોઈ વાત કરવામાં તો સ્કૂલની આ જે ટાઉનશીપની બાજુમાં જે સ્કૂલ આવી હોય ને સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓના વાલીઓના પણ જીવ અદ્ધર થઈ જવા પામ્યા હતા. પરંતુ ગણતરીના કલાકોની અંદર જે સુમિલન ફાયર આગ ઉપર કાબુ મેળવતા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો. જી સિદ્ધાર્થ.
આભાર કેતન સમગ્ર માહિતી બદલ. ત્રિપુર બરવાળા રોડ પર હિટ એન્ડ રન થયું છે. કલ્યાણપુર ચોકડી નજીક આ ઘટના ઘટી હોવાની જાણકારી છે. હિટ એન્ડ રનની ઘટનાના સીસીટીવી જોવા મળ્યા છે. અકસ્માતમાં એક પિકઅપ ચાલકે ચાલીને જઈ રહેલા યુવાનને અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ થઈ હતી. ઘટના બાદ જાગૃત નાગરિકો દ્વારા ઇજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક વલભીપુર આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યો હતો. તેની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે ભાવનગરની હોસ્પિટલ રિફર કરાયો હતો. પગપાળા ચાલીને જતા હતા વલભીપુર, ત્યાં પૂર ઝડપે પિકઅપ ગાડી દ્વારા જોરદાર અકસ્માત સર્જાતા આશાસ્પદ યુવાનનું મૃત્યુ થયું હોવાની જાણકારી મળી રહી છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, યુવાન જે છે તે જઈ રહ્યો છે, પાછળથી આ પિકઅપ આવે છે અને પિકઅપ ડાલુ જે છે તે તેને ટક્કર મારે છે. ઝડપ વધારે હોવાને કારણે યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ જાય છે, જેને પ્રાથમિક સારવાર આપવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ ભાવનગર હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હોવાની જાણકારી છે.
જામનગર જિલ્લામાં આવેલ કાલાવડમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. પોલીસે મૃતક હોમગાર્ડને અડફેટે લેનાર બલેનો કાર ચાલક સામે ગુનો નોંધ્યો છે. કાલાવડ પોલીસ સ્ટેશનમાં આ અંગે મુળુભાઈ ગોરધનભાઈ પરમાર નામના વ્યક્તિએ તેના નાનાભાઈ હોમગાર્ડ જવાન ગિરીશ પરમાર ફરજ પર હતા અને નોકરી પૂર્ણ થતા એક્ટિવા લઈને ઊભા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવેલી બોલેરો કારના ચાલકે ઠોકર મારી ઈજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતારતા ગુનો દાખલ કરાવ્યો છે, જેને લઈને પોલીસે કાર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
આ ડ્રાઈવર દ્વારા હકીકત જોતાં પોતે જાણતો હોવા છતાં આટલી પૂર ઝડપે ચલાવવાથી માણસનું મૃત્યુ થઈ શકે તેમ છતાં તેને તેવી રીતે ચલાવી અને આ હોમગાર્ડનું મૃત્યુ.
બે સ્કૂલ વાહનોએ રેસ લગાવી છે. વડોદરાના સેવાસી રોડ પર લગાવી છે આ રેસ. ખીચોખીચ બાળકો ભરેલી બે સ્કૂલ વાનની રેસ છે. ચાલતી વાનમાંથી બાળકો માથું બહાર કાઢતા દેખાયા છે. જોખમી રીતે સ્કૂલ વાન ચલાવતા ઉઠ્યા છે સવાલો. સેવાસી રોડ પર બે સ્કૂલ વાન ચાલકોની ગંભીર બેદરકારી સામે આવી છે. સ્કૂલ વાન બાળકોથી ખીચોખીચ ભરેલી હતી. સ્કૂલ વાન રસ્તા પર રેસ લગાવી રહી છે તેવા પણ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. બે સ્કૂલ વાન એકબીજાની ખૂબ નજીક લાવીને ચલાવવામાં આવી હતી. અંદાજિત 50 મીટર સુધી જોડે જોડે જોખમી રીતે ગાડી ચલાવાઈ છે. વાન ચાલતી હતી ત્યારે બાળકો બારીમાંથી માથું બહાર કાઢતા પણ જોવા મળ્યા છે. બાળકો એકબીજા પર બારીમાંથી પાણી છાંટતા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા. બેદરકાર ડ્રાઈવરોએ બંને વાનમાં બેઠેલા બાળકોના જીવને જોખમમાં મૂક્યા. આ વાયરલ વિડીયોની News18 Gujarati પુષ્ટિ નથી કરતું, પરંતુ આજે વડોદરાના હોવાનું હાલમાં પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો એક તરફ સ્કૂલ વાન ચાલકો કે જે પહેલા અનેક બાળકોને ઘેટા બકરાની જેમ ભરતા હતા તેને લઈને વિવાદમાં હતા, રફ ડ્રાઇવિંગ લઈને વિવાદમાં હતા, અને હવે આપ જે તે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે બંને સ્કૂલ વાન ચાલક જે છે તે રેસ લગાવતા નજરે પડી રહ્યા છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, ક્યારની આ ઘટના છે, શું છે સમગ્ર વિડીયોને લઈને પુષ્ટિમાં શું જાણકારી?
બિલકુલ સિદ્ધાર્થ, જો સમગ્ર ઘટના અંગે વાત કરવામાં આવે તો આ વિડીયો આજનો જ છે અને જ્યારે પણ કોઈ પણ વાલી હોય પોતાના બાળકને સ્કૂલ વાન ચાલકના ભરોસે છોડે ત્યારે બાળકની સુરક્ષાની ચિંતા સૌથી પહેલા વાલીઓને થતી હોય છે. પરંતુ આજે સ્કૂલ વાહન ચાલકો છે તેઓ બાળકોના જીવ સાથે કયા પ્રકારના ચેડા કરે છે એવું આ દ્રશ્યો પરથી ફલિત થઈ રહ્યું છે. સેવાસી વિસ્તારનો આ વિડીયો જે છે તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ જે નાના ફૂલ જેવા બાળકો છે તેનાથી ખીચોખીચ ભરેલી બંને ઇકો વાન છે, સ્કૂલ વાન છે અને બંને વાનના ચાલકો એકબીજા સાથે રેસ લગાવી રહ્યા છે, તો એકબીજાને બિલકુલ લગોલગ અડીને વાહન જે છે તે ચલાવી રહ્યા છે અને બાળકોના જીવ જે છે તે જોખમમાં મૂકી રહ્યા છે. અહીંયા સૌથી મોટો સવાલ એ ઉભો થાય કે જો આ સમયે અહીંયા અકસ્માત થયો હોત અને બાળકોને કોઈ પણ જાતની ઈજા કાં તો જાનહાનિ થઈ હોત તો એના માટે જવાબદાર કોણ? અને આ જે રસ્તા પર આખી આ ઘટના બની છે જેનો આ વિડીયો છે ત્યાંથી થોડેક જ દૂર જે તાલુકા પોલીસ સ્ટેશનની પોલીસ ચોકી છે તે આવેલી છે.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની ચોકી જે છે તે પણ આવેલી છે, પરંતુ પોલીસ જે છે તે આવા વાહન ચાલકો સામે મૂક પ્રેક્ષક બનીને તમાશો જોતી હોય છે અથવા તો પછી આંખ આડા કાન કરતી હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ આપણને અનેક અનુભવ એવા થઈ ગયા છે કે સ્કૂલ વાન ચાલકો હોય અથવા તો સ્કૂલ બસ ચાલકો હોય, તેમના દ્વારા આ પ્રકારના જે હરકતો છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ તેમની સામે દાખલો બેસે એવી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ હવે જે પોલીસ છે તે વાહન ચાલકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. સિદ્ધાર્થ.
હા, સમગ્ર ઘટનાને લઈને જાણકારી મળી છે કે ખાનગી વાહન ચાલકો છે કે કોઈ સ્કૂલની વાહન છે તે વિશે કોઈ જાણકારી?
બિલકુલ સિદ્ધાર્થ, જો આ બંને વાહનની વાત કરવામાં આવે તો બંને જે છે તે સ્કૂલની જ વાન છે અને સેવાસી વિસ્તારમાં જ આવેલી સ્કૂલ જે છે ત્યાંની વાન છે અને ત્યાંથી જ બાળકોને ભરીને લઈ જવામાં આવી રહ્યા હતા અને એ દરમિયાન જ જે વાહન ચાલકો છે તેમના દ્વારા આ પ્રકારના સ્ટન્ટ જે છે તે કરવામાં આવ્યા હતા. ત્યારે ચોક્કસથી મેં કીધું પ્રમાણે કે ભૂતકાળમાં પણ આવી અનેક ઘટનાઓ જે છે તે સામે આવી ચૂકી છે, પણ જ્યારે કોઈ દુર્ઘટના સર્જાય ત્યારે પોલીસ દ્વારા વિશેષ મુહિમ ચલાવવામાં આવતી હોય છે અને ત્યારબાદ થોડો સમય મુહિમ ચલાવ્યા બાદ આ જે મુહિમ છે તે બંધ કરી દેવામાં આવતી હોય છે. એના કારણે જ આ પ્રકારના જે વાહન ચાલકો છે તે જેઓ વિદ્યાર્થીઓના જીવ જે છે તે જોખમમાં મૂકતા હોય છે.
જી,
સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ હાર્દિક. તો જે રીતે હાલમાં જાણવા મળી રહ્યું છે તે પ્રમાણે આ બંને સ્કૂલ વાન ચાલકોનો આજનો આ વિડીયો છે.